Hi guys, good morning. આજનો મારો બ્લોગ સ્ટાર્ટ થાય છે અને દેખો, સવાર થઈ ગઈ છે અને મસ્ત વાતાવરણ છે બહાર. તો બિચારા ક્યાં બેઠા છે? એમને વરસાદની સિઝનની અંદર આ દાના કંઈ મળે નહીં ખાવાનું ને બધું.
સવારે 6 વાગે મમ્મી નાખી દેશે.
વરસાદ ચાલુ હોય તો એ લોકોને કેટલું એ થાય નહીં,
અહીંયા જ બેસે છે.
ખાવા માટે દાના મળે ના, બેસવા માટે જગ્યા ના મળે.
જગ્યા ના મળે. સવારે મમ્મી નાખી દીધા, આવીને ખાઈને ગયા.
નાખ્યા હતા મમ્મી?
6 વાગે નાખી દે, 6, 6:15.
તો ચલો, ચા પી લે, એક કામ કરીએ.
ચલો.
ચલો, રેડી થઈ ગઈ બેટા સ્કૂલ માટે? કેટલા વાગ્યાની ઉઠી હતી તું? તો મારા કરતા પહેલી ઉઠી ગયેલી. કેટલા? 5:15ની ઉઠી. Very good. દર્શન કર્યા? ભગવાનના દર્શન કર્યા? ઉઠી ગયા ભાઈ?
હા.
ચા પીવા બેસી ગયા?
Hello friends, good morning.
Good morning.
Mansi,
બસ ચા નાસ્તો.
આ પેલો શું કરે છે?
ફોન જોવે છે. કાયનભાઈ આજે અઠવાડિયા પછી સ્કૂલમાં જાય છે. ચાલ કાયન. કેમ કે કાયનની હેલ્થ સારી નથી એટલે કાયન અઠવાડિયાથી સ્કૂલ નહોતો જતો, બીમાર થઈ ગયો હતો, એટલે આજે સ્કૂલમાં જાય છે. હજુ તો ઉધરસ થોડી છે જ, પણ હવે એક્ઝામ આવે છે એટલે કાયનના સ્કૂલમાં મોકલવો જરૂરી છે. કાયન, ચંપલ કઈ છે બેટા તારા? હતા તૈયા જતા જોતો. કાયનભાઈના ચંપલ ખોવાઈ ગયા છે. કાયન, રાવીબેન બી અમારી જોડે આવે છે સ્કૂલમાં મૂકવા કાયનને. કાયન, ઓ કાયન, તારી સ્કૂલમાં પાણી કે કોઈ બિસ્કિટ કે ચોકલેટ આપે ને તો ખાઈશ ના હો ને. કાયનભાઈ સ્કૂલમાં આવી ગયા છે. અચ્છા, કમળા બાલ મંદિર. આપણે કઈ ગયા હતા સ્કૂલમાં કાયનને મૂકવા? કઈ ગયા હતા? કાયન ગયો. હા, તાર સ્કૂલ જવાનું હતું?
મને ના લઈ ગઈ.
માંદા થઈ ગયા છે આજે, હે ને?
છોકરા માટે મોદું થવું પડે.
આવી રીતે ઊંઘી રહ્યા તો માંદા જેવા જ લાગો છો.
ના લાગુ.
માંદા થઈ ગયા હોય એવા.
મમ્મી બીમાર થાય, મમ્મી બીમાર કરે ની.
મેં વાત કરતી હતી ને મેડમ જોડે, તો મેડમ કે હું આ છોકરીને જોઈ રહી છું કે જો નવું નવું એડમિશન આવું તો કઈથી આવ્યું કે. તો મેં કીધું આ કાયનની બેન છે.
આવશે આવશે કાયન જશે ને કાયન જેવી જ આવશે.
જેન્સી, ટ્યુશન જવાનું છે પણ જેન્સી બેન તો હજુ સુવે છે. જેન્સી, એજન્સી, ઉઠ બેટા, ટ્યુશન નહીં જવાનું? આજે 5 વાગ્યા હતું એટલે મેં તને લેટ ઉઠાડી છે. ચાલ, ઊભી થઈ જા બેટા. ભાભી, કેમ આટલી બધી સબ્જી લઈને બેઠા છો?
હા, બોલો.
ડુંગળી, કોબીજ બધું લઈને બેઠા છો?
આજે બનાવીએ છે પુલાવ.
પુલાવ બનાવવાનો છે એમ ને? બરોબર.
આપણે ક્યાં ખબર નહીં તને, એક દિવસ બે દિવસ થાય બહુ થઈ ગયું. ખીચડી, દાળ ભાત એ બધું બહુ થઈ ગયું.
પછી નવું ખાવા જોઈએ એટલે જોઈએ નહીં.
નવું ખાવા જોઈએ. વચ્ચે પેલા માસા મરી ગયેલા તો આપણે કેટલા 15-20 દિવસ માટે કશું ખાધું ના, તો બધા જો બીમાર થઈ ગયા હોય એવા થઈ ગયેલા.
સાચી વાત છે. 15-20 દિવસ એવા લાગે હતા. સાચી વાત છે હો. રોજે પણ એ ટાઈમે તો રોજે ખબર છે, ખીચડી, વઘારેલી ખીચડી, કઢી ખીચડી, દાળ ભાત, બસ.
હા, એટલે બધા કંટાળી ગયેલા. આપણે ઘરે 2 દિવસ તો બહુ થઈ ગયું.
અમારા સૌમ્યાભાઈ હોમવર્ક કરવા આજે જે વહેલા બેસી ગયા છે.
એના સ્કૂલ આજે ટ્યુશનની રજા છે એટલે મમ્મી કે લખો, તો મેં કીધું લખી કાઢો. સ્કૂલથી આવીને તૈયારી, ચા નાસ્તો કરીને બેસી ગયો.
સૌમ્યા, કેવો રહ્યો આજે સ્કૂલનો દિવસ?
મસ્ત.
મસ્ત.
પુલાવ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. આ બધા વેજીટેબલ નાખીને અને સાતડી દીધા અને અહીંયા ચોખા પણ બફાઈને રેડી થઈ ગયા છે. હવે બનાવી દઈએ ફટાફટ. અને અમે પાછું બે બે રીતના બનાવવાના, એક વેજીટેબલવાળા અને એક વેજીટેબલ વગરના. વેજીટેબલવાળા અમારા અને વેજીટેબલ વગરના છોકરાઓના.
છોકરાઓ માટે કોઈ બી જમવાનું બનાવીએ અને કોઈ બી વસ્તુ બનાવીએ ને એટલે અમારે બે વસ્તુ તો કરવી જ પડે.
અમારા છોકરા પાછા વેજીટેબલવાળા ખાતા નથી. ડબલ જ હોય, બનાવવી જ પડે,
કોઈ બી વસ્તુ બનાવીએ, બે વસ્તુ કરવી જ પડે અમારે.
બનાવવી જ પડે, અમારે નિયમ છે.
અને જો પાણીપુરી બનાવીએ ને તો બંટીના સૌમ્યા બંને નથી ખાતા. પુલાવમાં બી એવું, વેજીટેબલ્સ નાખ્યા છે એટલે છોકરાઓ નહીં ખાય, એમના વેજીટેબલ વગરના બનાવવાના.
એટલે બેનું પાછું અલગ બનાવે.
પછી રવાના પૂડા તે દિવસે બનાવ્યા હતા અમે, એમાં બી એવું હતું, વેજીટેબલ્સ વાળા અમે ખાધા, વેજીટેબલ્સ વગરના છોકરાઓએ ખાધા.
છોકરાઓએ ડબલ વસ્તુ બનાવવાની થાય જ.
એટલે કોઈ બી વસ્તુ બનાવીએ ડબલ વસ્તુ બનાવવી જ પડે છે અમારે.
અને છોકરા નાના છે એટલે બનાવવું બી પડે, કેમ કે એ ના ખાય એટલે પછી આપણે તો કંઈક તો કરવું જ પડે.
સમજતા નથી એટલે બીજું કઈ નહીં,
બીજું શું ખાય એ લોકો?
કઈ ના ખાય પછી
એનાથી બનાવી દેવું આગળ પડે.
આગળ પડે. મહેનત કરી લેવી થોડી, એટલે મહેનત કરી લેવાની થોડી, બે બે વસ્તુ બનાવી દેવાની એટલે છોકરાઓ ખાઈ જાય.
હા, આગળ પડે. કઈ પણ વસ્તુ બનાવીએ તો બીજી વખત તો અમારે બીજું બનાવવાનું હોય હોય ને હોય જ.
હા, હોય તારા. ના બનાવીએ તો પછી છોકરાઓ પછી ખાતા નથી કમ્પ્લીટ, એટલા માટે છે ને બે બે વસ્તુ બનાવી દેવી આગળ પડે.
અમારું અલગ હોય અને છોકરાઓનું અલગ હોય. બનાવી દેવું આગળ પડે. અટર પટર બધું બીજું ખાય એના કરતાં આપણે થોડીક મહેનત કરી લેવી આગળ પડે.
તારા આવું ખાઈ લે તો સારું. સાચી વાત છે.
અને એમાં આપણું કામ શું હોય? આ જ કામ હોય આપણું.
આજ કામ હોય.
છોકરા ના ખાય ત્યાં સુધી આપણા પેટમાંય ના પડે. મને તો એવું જ છે, મારો છોકરો ના ખાય તો મારા પેટમાં પડે જ ના.
ભાભીને ઉલટું છે, કેમ કે ભાભીને છે ને રાવી કમ્પ્લીટ ખાય છે, ભલે નાની છે, પણ સૌમ્ય નથી ખાતો.
હા, પહેલેથી પહેલેથી જ. હા, સૌમ્ય નથી ખાતો.
અને મારે જેન્સી હજુ થોડું થોડું પ્રોબ્લેમ છે ને ખાવામાં, કાયમ બધું જ ખાય છે,
કાયમ ખાય છે. અમારે જે બે બે નાના છોકરા છે ને એ કમ્પ્લીટ છે અને બે મોટા છે એ આપણા આડા જ છે અમારે ખાવાની અંદર.
એ બધું જ ખાય છે, આડા થાય છે ખાવા માટે તો જીદ કરે છે એ બંને. અને નાના છે ને એ બંને બધું જ ખાઈ લે છે.
બધું જ ખાઈ લે.
તો ભાભી
અને અમારે બે મોટા છે ને એમના બહુ વધારે પડતા થોડાક નખરા હોય છે, કેમ કે પહેલું છોકરું હોય એટલે લાડમાં આપણે ઉછેરેલું હોય એટલે થોડુંક તો એમના નખરાને આપણે કેવું કે એ લોકો ના ખાય ને ત્યાં સુધી આપણા પેટમાં બી ના પડે.
નખરા છે, હાજી વાત છે. એમના નખરા થોડા.
આપણે એમ થાય કે એને ખાધું નહીં, અને મારે તો જ્યાં સુધી એ ના ખાય ત્યાં સુધી મને એવું ના લાગે કે મેં ખાધું એવું.
અને છે ને એ બંને એ લોકો ખાઈને ને ત્યાં સુધી આપણને એમના નખરા બી એવા પાછા નખરા તો આપણે કરી આપવું જ પડે.
પહેલેથી જ એવું છે.
અને એમ અત્યારે બે મોટા છે ને એમના નખરા તો અમારે ઝીલવા જ પડે છે.
હમ હમ
નાના તો અમે સમજાઈ લઈને તો સમજી જાય છે, પણ મોટા નહીં સમજતા,
પેલું મોટા હોય, નાના મોટા હોય એ થોડાક લાડકવાયા હોય ને એટલે.
લાડકવાયા હોય. સાચી વાત છે.
ફાઇનલી પુલાવ બનીને રેડી થઈ ગયો છે, દેખી લો. હવે છોકરાઓનો બનાવવાનો સ્ટાર્ટ કરીશું. અને એ પહેલાં છે ને બંને છોકરા મારા બહાર છે, કેમ કે પપ્પા અને મમ્મી ગયા છે દૂધ આપવા માટે, અને રાવી ને સૌમ્ય બે એકલા રમે છે બહાર, અને માનસી ગઈ છે એનું ચશ્માનું કામ કરવા માટે. તો હું જોઈ લઉં પહેલાં, કેમ કે મારો જીવનો સંતોષ નહીં થાય, એકલા એકલા રમે છે એટલે બહાર છોકરાઓને બી થોડુંક ધ્યાન રાખવું પડે આપણે. હા, તો બંને ચલો રમત છે. બેટા, શું કરું છું? તો સૌમ્ય રાવીને રમાડે છે, કેમ કે રાવી જમવાનું નથી બનાવવા જતી, હેરાન કરતી હતી મને. તો સૌમ્ય કહે કે મમ્મી, હું રમાડું છું રાવીને, તું જમવાનું બનાય. એક છોકરું મોટું હોય તો નાના છોકરાને સાચવી લે, એટલું તો મેં જોયું, ઘણી વખત એવું થાય છે. અને મારે આવી રીતના જમવાનું બનાવવાનો સાંજનો ટાઈમ થાય, અને તમને બધાને તો ખબર જ છે કે અમારે તબેલાનું સાઈડ બિઝનેસ છે, તો મમ્મી પપ્પાને અત્યારે થાય એટલે દૂધ આપવા જવાનો ટાઈમ થઈ જ જાય છે. મમ્મી પપ્પા એનું હેન્ડલિંગ કરે છે અને બંટીભાઈ પણ થોડુંક હેલ્પ કરી જ લે છે એની અંદર. તો અત્યારે થાય એટલે પપ્પા મમ્મી બંને જતા રહે દૂધ આપવા માટે, અને માનસીને કંઈક કામ હોય તો આ રીતના જાય. પણ બહાર આ રીતના થોડુંક તો ધ્યાન રાખવું જ પડે છોકરાઓનું, કેમ કે અત્યારે જમાનો બી એવો છે કે ઘડીક વારમાં કંઈક થઈ જાય તો ખબર ના પડે. એટલે થોડુંક આપણે બી થોડુંક સજાગ રહેવું પડે. એટલે છોકરાઓનું જમવાનું બનાવતા બનાવતા મને તો આદત જ છે પહેલેથી, એવું નહીં કે સૌમ્ય નાનો હતો તો પણ મારે બે આંખો અંદર હોય તો બે આંખો બહાર હોય જ મારી. એનો અવાજ મારા કાને ના પડે એટલે મને ટેવ છે કે જોવા માટે આવવાનું બહાર. આ ટેવ એક સારી જ છે આપણી કે છોકરાઓનું એવું નહીં કે આપણે ઘરના કામમાં વ્યસ્ત રહીએ, છોકરું બહાર રમે છે ભલે રમતું હશે એવું વિચારવું ના જોઈએ. આપણે બહાર થોડુંક છોકરાઓનું બી ધ્યાન રાખવું જોઈએ. હા તો ચાલો હું જમવાનું બનાવજો હે બેટા, તારો પુલાવ બનાવી દઉં. હા તારા રાઈસ, ચાલ પુલાવ નહીં રાઈસ. ચલો એ કે રાઈસ તો આપણે રેડી રાઈસ. તો બંને જણ રમે છે બાપ, એટલે હાઈસ હવે બનાવું આગળ સૌમ્યનો પુલાવ. એનું રેડી જ છે, થોડાક અલગ કાઢી લીધા છે રાઈસ. હવે એ કહે છે રાઈસ, તો આપણે રાઈસ બનાવી દઈએ. તો સૌમ્યનો બી પુલાવ રેડી થઈ ગયો. હું તમને બતાવું એ કેવું ખાય છે. દેખો કશું જ ના મળે એની અંદર, ના ટામેટું ના ડુંગળી કેપ્સિકમ મરચું કશું જ ના મળે, એવું ખાય છે. હવે તમારે કેટલા કેટલા જણના છોકરા આવું કરે છે, આવું પ્લેન જ પુલાવ ખાય છે? કોમેન્ટ કરજો, મને કહેજો. અલી લાઈન આવી ગઈ તા ચશ્મા બતાવી તો ખરી.
ચશ્માનો સીન થઈ ગયો.
કેમ, શું થયું?
હું ચશ્મા લેવા ગઈ પણ જેન્સીના ટ્યુશન પહેલા લેવા ગઈ, કેમ કે એના બીજું ટ્યુશન હતું એટલે મોડું થતું હતું.
હમ હમ
તો ટ્યુશનમાંથી ઉપરથી તઈ પહેલા ટ્યુશનમાં જે ગઈ હતી ત્યાં 5 મિનિટ લેટ છોડી આજે.
હમ
તો 5 મિનિટ ત્યાંથી લેટ છોડી એટલે એને અહીંયા 5 મિનિટ મોડું થયું.
હમ
5 મિનિટ તઈ લેટ થઈને 5 મિનિટ રસ્તો એ કર્યો એટલે 10 મિનિટ બગડી.
ઓહો,
એટલે છે ને ચશ્મા એનામ ને એનામ ટ્યુશનમાં ટ્યુશનમાં મારા ચશ્મા ભૂલે ગયો.
તો પણ લઈ આવું ને.
બંટિંગ કીધું છે હમણાં લઈને આવશે, હવે એમને કીધું છે.
અરે આવું શું કરે છે ખબર નહીં, શું કરે છે માનસી? એ નવા બેઠી છે દોડી. આમાં જેન્સી કે બરાબર જ કે છે ને કે એ લોગ પાગલ પાગલ ગેમ ખેલતે રહેતે મેરે દો ભાઈ.
પાગલ.
હા, પાગલો જેવી જ ગેમો રમતા હોય છે ને.
જયંતિની વાત સાચી જ છે ને.
મારી જેન્સી કે કમ્પ્લીટ જ કે પાગલ પાગલ સી ગેમે ખેલતે રહેતે હે. શું બોલવાનું?
લે કર.
નો, કેમ નો?
આપ્યું ના ને એટલે આપી દે.
આપી દે, આપી દે ભાઈ, આપી દે, રીસાઈ ગઈ.
લે તું કરીશ? ઓ બા, આમાં છોકરીને આવડે છે. આપી દે.
હા, કીધી કરવાનું બેટા,
અહીંયા બેસીને કરવાનું એવી રીતે છે તને તને.
કીધી કરવાની જીજે
બોલ મારી અંબે જય જય અંબે.
બોલ તો.
બોલ તો.
તું આ શું કરું છું સૌમ્ય?
આ નાળ તારી એની થઈ જાય. લો, પેલો ચાલુ પડી ગયો.
હિરલ, કેવો રહ્યો આજનો દિવસ?
મસ્ત.
મસ્ત. કંટાળો આવ્યો કે ના આવ્યો?
આવતો હશે, આપણાથી બધા કંટાળી જાય, આપણે ના કંટાળીએ. તો આજનો બ્લોગ અમારો સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
બાય.
બાય.